J C B three D X machine full જવાબદારી સાથે વેચવાનું છે. આગળ પાછળ બંને ટાયર સાવ નવા જોવા મળશે, એન્જિન સારું જોવા મળશે અને કંપની કલર સાથે જેસીબી મશીન જોવા મળશે. તો વાત કરીએ મોડલ, કિંમત, ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં નંબર આપેલો છે સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠવાળો, તે નંબર માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે, કિંમત, મોડલ આગળ વિડીયોમાં જ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે જેસીબી થ્રી ડી એક્સ મશીનની મોડલની, તો બે હજાર અને દસનું મોડલ છે મશીન અને કમ્પ્લીટ વર્ક કરે છે. બકેટ તમને આખું જોવા મળશે, દાંતા આખા જોવા મળશે, આગળ પાછળ બંને ટાયર સાવ નવા જોવા મળશે, ચારે ચાર. એન્જિન કમ્પ્લીટ વર્ક કરે છે, મશીનનું એન્જિન સો સો ટકા વર્ક કરે છે. કંપની કલરમાં જ જેસીબી મશીન જોવા મળશે. બધા જેક, ઓઇલ બધું સારું જોવા મળશે. સડો ક્યાંય પણ તમને જેસીબીમાં જોવા નહીં મળે. કમ્પ્લીટ વર્ક કરે છે. બધા કાચ આખા જોવા મળશે, નવા જોવા મળશે. ટૂંકમાં તમને કંપની ફિટિંગ જ આખું જેસીબી મશીન જોવા મળશે અને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. તો વાત કરીએ આપણે જેસીબી મશીનની મિત્રો કિંમતને, તો માલિકે આ જેસીબી મશીનની કિંમત નવ લાખ અને પંચોતેર હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે નવ્વાણું બે પંચાવન ચુમ્મોતેર બે ચુમ્માલીસ. માલિકનો મોબાઈલ નંબર છે. નવ લાખ અને પંચોતેર હજાર રૂપિયા જેસીબી મશીનની કિંમત રાખેલી છે અને આ જેસીબી મશીન તમને જોવા મળશે જિલ્લો બોટાદ, તો ગામ પાલયાદ ગામ જોવા મળશે, પાલિયાદ ગામ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોને ઉપર જ નવ્વાણું બે પંચાવનવાળો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર આ જેસીબી મશીન જોઈ અને તમે આ જેસીબી મશીન લઈ શકો છો. તો વધુ માહિતી માટે નવ્વાણું બે પંચાવન ચુમ્મોતેર બે ચુમ્માલીસવાળા નંબરમાં કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.